સુરક્ષામાં રાજકારણ કેમ? સંસ્કારી નગરી વડોદરાના ઐતિહાસિક અને રમણીય બગીચાઓ હવે નવી વ્યવસ્થામાં પ્રવેશી રહ્યા છે. શહેરના ચાર મુખ્ય બગીચાઓમાં ફરજિયાત રજિસ્ટર એન્ટ્રીનો નિર્ણય લેવાયો. આ નિર્ણયને નાગરિકોની સલામતી માટે લેવાયો હોવાનું પાલિકા કહે છે, પણ કોંગ્રેસે આ નિર્ણય સામે વાંધો ઉઠાવ્યો છે. શું છે આખો મામલો? આવો જોઈએ, જાણીએ, સમજીએ. વડોદરા ઐતિહાસિક અને સંસ્કારી નગરી. અહીંના પૌરાણિક ઇમારતો અને બાગ બગીચા શહેરની શાન છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ જ બગીચાઓમાં અસામાજિક તત્વોનો અડ્ડો છે. અસામાજિક પ્રવૃત્તિઓ વધી છે, જેનાથી નાગરિકોની સુરક્ષા પર પ્રશ્નાર્થ ઊભો થયો છે. આ દૂષણને ડામવા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને મોટો નિર્ણય કર્યો. શહેરના મુખ્ય ચાર બગીચાઓ કમાટીબાગ, ગોત્રી, અકોટા અને સરદારબાગમાં પ્રવેશ માટે રજિસ્ટરમાં ફરજિયાત Entry કરાવવી પડશે. મુલાકાતીઓને પોતાનું નામ, સરનામું અને સહી આપવી પડશે. આનો હેતુ બગીચામાં આવતા લોકોની ઓળખ સુનિશ્ચિત કરી તેમની સુરક્ષા વધારવાનો છે.
બધા ફરિયાદો પણ મળી છે કે અસામાજિક તત્વો પણ ઘૂસી જાય છે, કોઈ છેડછાડ પણ કરવાનો પ્રયત્ન થતો હોય એવા પણ ઇન્ફોર્મેશન મળી છે. કોઈ સાંજના સમયમાં ગેરપ્રવૃત્તિઓ પણ ના ચાલે એના માટે, કોણ આવે છે કોણ જાય છે એના માટે સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ પણ અમે ગોઠવીને કરીશું. પણ એક રજિસ્ટર એન્ટ્રીથી થોડું જવાબદારીપૂર્વક લોકો આવે અને મિસયુઝ ના થાય એના માટે અમે આ પ્રક્રિયા શરૂ કરવાના.
બગીચામાં આવતા મુલાકાતીઓ આ નિર્ણયનો આવકાર કરી રહ્યા છે. તેઓ માને છે કે આનાથી સલામતી વધશે.
આ એક સારું કામ છે, જો કે જે લોકો અંદર મતલબ બિનજરૂરી ઘૂસી જાય છે એ તો ના મતલબ એમ ના ઘૂસી શકે, એટલે મારા ખ્યાલથી તો આ વસ્તુ સારું છે કે Entry વગર કોઈને જવા ના દેવા જોઈએ.
એકચ્યુઅલી જે ચાલુ કર્યું છે Entry એક્ઝિટનું, એ બેટર છે. એ આપણી સેફ્ટી માટે જ છે. વડોદરાની જે નાગરિક છે અહીંયા બધા સેફર રીતે આવે, પોતાનું વ્હીકલ ની Entry બી કરે અને સાથે સાથે શું વ્હીકલ છે એની બી Entry કરેલી છે.
પરંતુ આ નિર્ણય કોંગ્રેસને પસંદ આવ્યો નથી. કોંગ્રેસના કોર્પોરેટર અમીબેન રાવતની અધ્યક્ષતામાં મોર્નિંગ વોકર્સનું જૂથ કોર્પોરેશન કચેરીએ પહોંચ્યું અને આવેદનપત્ર આપી નિર્ણય પાછો ખેંચવાની માંગ કરી.
આ રીતની જે એક્સરસાઇઝ, ફ્યુટાઇલ એક્સરસાઇઝ થઈ રહી છે, એમાં નાગરિકો હેરાન થઈ રહ્યા છે. એ લોકો અપમાનજનક ફીલ કરે છે. વર્ષોથી જે રેગ્યુલર વોકર્સ છે, સવારે આવીને પોતે સહી કરીને પછી Entry લેવાની આ રીતની વાતો થતી હોય છે, ત્યાં લાઈનો લાગે છે, કેટલા લોકો નિરાશ થઈને પાછા જતા રહ્યા છે અને એક જનરલ આક્રોશ ભેગો થયો છે. જો ગાર્ડનમાં અસામાજિક પ્રવૃત્તિ થતી હોય તો પાર્ક્સ એન્ડ ગાર્ડનના ડિરેક્ટર્સ, પાર્ક્સ એન્ડ ગાર્ડનની જે સિક્યોરિટી છે અને ત્યાં સીસી કેમેરા જે કમાન્ડ સેન્ટરથી ડાયરેક્ટ મોનિટરિંગ થાય છે, આ બધું સમગ્ર વસ્તુ ફેલ છે.
કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે આ નિર્ણય નાગરિકોનું અપમાન છે અને તેને રાજકીય રંગ આપી દીધો છે.
अभी हम सिक्योरिटी को भी स्ट्रेंथन करेंगे। सी सी टी वी जहाँ जहाँ लगे हुए हैं, उनकी जो भी ऑपरेशन मेंटेनेंस की गतिविधि है, उसको भी ठीक करेंगे। कुछ कुछ कंप्लेंट्स हमें यहाँ मिली हैं कि सी सी टी वी कार्यरत नहीं है, तो उनको ठीक किया जाएगा और सिक्योरिटी में जो भी लैप्सेज हैं, उनको फिल किया जाएगा।
ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે સ્પષ્ટ કર્યું છે કે આ નિર્ણય સુરક્ષા માટે છે, તેને વિસ્તારવાની યોજના છે. બીજી તરફ વડોદરા નાગરિકોની સલામતી વચ્ચે જ રાજકારણ આવ્યું છે, પરંતુ સુરક્ષા પર કોઈ સમાધાન નહીં. વડોદરાના આ બગીચામાં હવે સુરક્ષા વધુ મજબૂત બનશે, પરંતુ વિરોધને કારણે વિવાદ વધ્યો છે. રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.